વિજયા એકાદશીની વ્રત કથા સાંભળો. મહાવદ અગિયારસના દિવસે મહા મહિનાના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે અને એના વ્રતની વિધિ શું છે, આપ કૃપા કરીને કહો. એક વખત નારદજીએ બ્રહ્માજીને મહા મહિનાના કૃષ્ણ પક્ષની વિજયા એકાદશીના વ્રતથી થનારા પુણ્ય વિશે પૂછ્યું હતું. ત્યારે બ્રહ્માજીએ આ વ્રત વિશે એમને જે કથા અને વિધિ કહી હતી ને તે સાંભળો. બ્રહ્માજીએ કહ્યું, નારદ, આ વ્રત ઘણું જ પ્રાચીન છે, પવિત્ર તથા પાપનાશક પણ છે
અને રાજાઓને વિજય પણ અપાવે છે, એમાં જરા પણ સંદેહ નથી. ત્રેતાયુગમાં શ્રીરામ જ્યારે લંકા ઉપર આક્રમણ કરવા માટે સમુદ્ર કિનારે પહોંચ્યા ત્યારે એમને સમુદ્ર પાર કરવાનો કોઈ ઉપાય સૂઝતો.